નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલાને પેલા જંગલી માણસોએ બંદી બનાવ્યા, પરંતુ ગુરુજીનો ચમત્કાર જોઈ અને એ પેલા જંગલમાં રહેલા ગામના માણસોએ ગુરુજીને સહારો આપ્યો અને પેલા જંગલી માણસોની સાથે આ ગુરુ ચેલાઓને અને બંને બારવટિયાઓને મોકલવાની ચોખ્ખી ના પાડી દે છે. ત્યારે આ બાજુ જંગલી માણસો પોતાના કબીલામાં પહોંચ્યા અને ત્યારે કબીલાનો સરદાર બે હાથમાં તલવાર લઈ અને આ જંગલી માણસોને મારવા આવે છે. ત્યારે જંગલી માણસો એટલું કહે છે કે સરદાર, અમને મારવા હોય તો મારી નાખજો, પરંતુ આ જંગલની વચ્ચોવચ્ચ જે નાનકડું ગામ છે અને જેને ડગલે ને પગલે આપણે સહારો આપ્યો છે ને, એ ગામ આપણી સમક્ષ વિદ્રોહ કરી બેઠું છે અને તે કહે છે કે તમારા સરદારને કહેજો જે કરવું હોય તે કરે, પરંતુ ગુરુ ચેલો અને બંને બારવટિયાઓને અમે તમારા હવાલે નહીં કરીએ. અને સરદાર એમને એમના ગામમાં રાખી અને મેવા મિષ્ટાન અને કેવા કેવા ભોજન કરાવે છે અને એમની રાત દિવસ સેવા કરે છે. ત્યારે આટલી વાત સાંભળી અને સરદાર ઉશ્કેરાયો અને કહે છે કે આ ગામ ઉપર આપણા હજારો ઉપકાર છે અને એ ગામ આપણી સમક્ષ આમ આવી રીતે વિદ્રોહ તો ના કરી શકે. મને લાગે છે કે તમારા હાથમાં ગુરુચેલો નથી આવ્યા ને એટલે તમે આવા બહાના બનાવો છો. ત્યારે પેલા જંગલી માણસો એટલું કહે છે કે સરદાર, આ વાત ખોટી હોય ને તો તમે અમારા માથા ધડથી જુદા કરી નાખજો, પરંતુ આ વાત સાચી છે અને હું એક જ નહીં, આ સમગ્ર તમારા માણસોને પૂછી લો. ત્યારે બધા જ જંગલી માણસો કહેવા લાગ્યા કે સરદાર, વાત સાચી છે અને એ ગામના માણસોએ ગુરુ ચેલાને અને બારવટિયાઓને સહારો આપ્યો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ સરદારે પોતાનું વિશાળ લશ્કર તૈયાર કર્યું અને કબીલાના જેટલા પણ લડવૈયાઓ હતા બધાને ભેગા કર્યા અને પછી સરદાર કહે છે કે આજે આપણે આ ગામ ઉપર આક્રમણ કરવાનું છે અને આક્રમણ કરી અને આખું એ ગામ ઉજ્જડ બનાવી દેવાનું છે અને હવે આ જંગલમાં કોઈ ગામ હતું એવો કોઈ અવશેષ પણ ના મળવો જોઈએ અને ચાલો હવે એમની સાથે બદલો લેવા. અને આમ આટલું કહી અને પછી તો આ સરદાર અને એમના જંગલી માણસો હવે જંગલ હોહરવા આ ગામ તરફ આવી રહ્યા છે. ત્યારે આ બાજુ ગામમાં એક માણસ દોડતો આવે છે અને આવીને કહે છે કે હે ગામ લોકો, ગજબ થઈ ગયો છે અને આપણે આ ગુરુ ચેલાને અને આ બારવટિયાને આપણા ગામમાં રાખી અને સહારો આપીને ખૂબ મોટી ભૂલ કરી છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગામના સૌ માણસો પૂછવા લાગ્યા કે પણ હે ભાઈ, થયું છે શું એ તો જણાવો. ત્યારે પેલો ભાઈ કહે છે કે તમને તો ખબર જ છે કે આ જંગલમાં અવારનવાર હું ભટકતો રહું છું અને આ ગામને ઉપયોગી બને ને એવા સંદેશ લાવતો રહું છું અને આજે મને એવું જાણવા મળ્યું છે કે પેલો જંગલી માણસોનો કબીલો છે ને, એમના સરદાર અને એમની વિશાળ લશ્કરની ટુકડી લઈ અને આપણા ગામને ઉજ્જડ બનાવવા માટે તેઓ આવી રહ્યા છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગામના આગેવાનો હસવા લાગ્યા અને કહે છે કે ભાઈ, આ વખતે તે સમાચાર સાવ ખોટા લાવ્યા છે અને તને તો ખબર જ છે કે ઘણા વર્ષોથી એ કબીલો અને એ સરદારો આપણા ગામની રક્ષા કરતા આવ્યા છે અને હંમેશા આ ગામને એમણે બચાવ્યું છે, તો આમ તેઓ આપણા ગામ ઉપર આક્રમણ કરવા માટે શું કરવા આવે? ત્યારે પેલો માણસ કહે છે કે આ ગુરુ ચેલો અને આ બંને બારવટિયાઓ રહ્યા ને એ એમના આ જંગલના મુખ્ય દુશ્મન છે અને આ ગુરુ ચેલાને આપણે એમને આપવાની ના પાડી દીધી હતી, માટે એ સરદાર ઉશ્કેરાયા છે અને તેઓ આપણા ઉપર યુદ્ધ કરવા માટે એમનું લશ્કર લઈને નીકળી ગયા છે. ત્યારે ગામના સૌ માણસો કહે છે કે તમે ભલે ગમે તે કહેતા હોય, પરંતુ એ સરદાર એવા નથી અને મને લાગે છે કે સરદાર એમના લશ્કરને લઈ અને અહીંયા આવતા હશે તો કદાચ આ ગુરુચેલાને લઈ જવાની માંગ કરશે, બાકી તેઓ આ ગામનું તો અહિત નહીં જ કરે. અને આમ આવી બધી વાતો થઈ રહી છે અને આમ કરતાં કરતાં બપોર થઈ અને આ બાજુ પેલા જંગલી માણસો અને એમનો સરદાર આ ગામની સીમાએ આવી પહોંચે છે અને ત્યાં આવી અને સળગતા તીર છોડવાનું શરૂ કરે છે. ત્યારે આ ગામના અમુક ઘરોમાં એ સળગતા તીર પડે છે અને એ ગામના ઘર ભળભળ બળવા લાગ્યા. ત્યારે આ બળી રહેલા ઘરોને જોઈ અને ઘરમાં રહેલી વસ્તી ત્યાંથી રાડો પાડીને ભાગે છે અને પછી તો આખું ગામ ચોકની વચ્ચે ભેગું થયું અને જુએ છે તો એમના ઘર હવે ભળભળ બળવા લાગ્યા છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે હે ગુરુજી, હવે શું કરીશું? અને આ સંદેશો લઈને આવ્યો હતો ને એ ભાઈ એકદમ સાચું કહેતો હતો, પરંતુ એ ખબર ના પડી કે તેમણે આવું શું કામ કર્યું છે. અને આમ આટલું કહી અને પછી એ ગામના સૌ માણસોએ જે પેલો સમાચાર લઈને આવ્યો હતો એ માણસને સરદારની સમક્ષ મોકલવાનું નક્કી કર્યું. અને ગામના માણસો કહે છે કે અત્યારે જ તમે એ જંગલી માણસોના સરદાર પાસે જાઓ અને ત્યાં જઈ અને આરામથી અને શાંતિથી વાત કરો કે તમારે જે જોતું હોય તે આ ગામમાં આવીને લઈ જાઓ, પરંતુ તમે આમ આ ગામને તહેસ નહેસ નહીં કરો. ત્યારે પેલો માણસ કહે છે કે આ ગામ માટે મારો પ્રાણ પણ ન્યોછાવર કરવો પડે ને તો કરી નાખીશ, પરંતુ પીછે હટ તો હું નહીં કરું અને અત્યારે જ જાઉં છું. અને આમ આટલું કહી અને એ માણસ સંદેશો લઈ અને ચાલતો ચાલતો આ ગામની સામે પાર રહેલા જંગલી માણસોની સમક્ષ જઈ રહ્યો છે અને તેના બંને હાથ ઊંચા છે. તેથી તેના બંને હાથ ઊંચા જોઈ અને આ જંગલી માણસોનો સરદાર સમજી ગયો કે નક્કી કોઈક સંદેશો લઈ અને આ વ્યક્તિ આવી રહ્યો છે. તેથી જંગલી માણસોના સરદારે તીર છોડવાનું બંધ કરાવ્યું અને કહે છે કે હે સિપાહીઓ, થોડીક વાર ઊભા રહી જાઓ અને હવે આપણે એ વાતની જાણ કરવાની છે કે આ માણસ બે હાથ ઊંચા કરી અને આપણી સમક્ષ આવી રહ્યો છે, તો નક્કી તે કાંઈક સંદેશો લઈને આવે છે. અને આમ પછી તો આ માણસ ત્યાં પહોંચ્યો અને ત્યાં જઈ અને બે હાથ જોડીને સરદારને કહે છે કે હે સરદાર, આ ગામમાં તમે આવ્યા છો એ બદલ તમારું અમે સ્વાગત કરીએ છીએ, પરંતુ તમે આમ ઓચિંતા યુદ્ધ શરૂ કેમ કરી નાખ્યું છે? અરે અમારા ગામના સૌ માણસો ડરી ગયા છે અને તમે તો અમારા રક્ષક છો, તો રક્ષક આજે અમારા ગામ ઉપર ભક્ષક કેમ બન્યો છે? ત્યારે આટલી વાત સાંભળી અને સરદાર એટલું કહે છે કે રક્ષક ભક્ષક ક્યારે બને એ તો ખબર જ છે ને, અને તમે અમારું કહેવું માન્યા નથી. ત્યારે આ માણસ કહે છે કે હે સરદાર, તમે આ યુદ્ધ બંધ કરી દો અને યુદ્ધ રોકી લો, કારણ કે તમારા આવડા મોટા સૈન્ય સામે અમારું મુઠ્ઠીભર ગામનું શું આવવાનું છે? અરે તમને પાપ લાગશે અને વર્ષોથી તો તમે અમારા ગામની રક્ષા કરતા આવ્યા છો, તો હવે શું કામ તમે યુદ્ધે ચડ્યા છો? ત્યારે સરદાર કહે છે કે મારે જે જોતું હોય એ મને આપી દો. ત્યારે પેલો માણસ કહે છે કે અમારા ગામમાં પધારો અને અમારા ગામમાં તમારું સ્વાગત કરવામાં આવશે, અને અમારા ગામના સૌ આગેવાનોએ કહ્યું છે કે ગામમાં આવી અને જે જોતું હોય તે માગીને લઈ જાઓ, પરંતુ આમ યુદ્ધ ના કરો, આમાં અમારા માણસોનું મોત થઈ જશે. ત્યારે સરદાર કહે છે કે હે સિપાહીઓ, હવે ગામ લોકોની અક્કલ ઠેકાણે આવી છે અને હવે યુદ્ધ કરવાની કોઈ જરૂર નથી, અને ચાલો હવે પહોંચીએ ગામમાં. અને આમ પછી તો આ માણસ સરદારને અને એમના સાથી મિત્રોને કહે છે કે ચાલો ગામમાં. ત્યારે સરદાર એટલું કહે છે કે મારી સાથે બે જ માણસો આવશે અને બીજું મારું આખું લશ્કર અહીંયા ઊભું રહેશે, અને જો આ ગામ લોકો મારું કહેવું ના માને ને તો હું ગામમાંથી એક ઈશારો કરીશ અને જેવો ઈશારો કરું ને એની સાથે જ આ ગામને વીંધી નાખજો, ગામના એક એક માણસને વીંધી નાખજો, પરંતુ યાદ રાખજો, ગુરુ ચેલો અને બંને બારવટિયાઓ મારે જીવતા જોઈએ, એટલે એમને બાણ ના વાગવું જોઈએ. ત્યારે આ સૈન્ય કહેવા લાગ્યું કે ભલે સરદાર, અત્યારે તમે જઈ શકો છો અને જે વાત કરવી હોય તે કરી નાખો અને અમને ખાલી એક આદેશ કરજો, અને એક આદેશ કરતાની સાથે જો આ આખું ગામ ના ફૂંકી મારીએ તો અમે પણ તમારા માણસો ના કહેવાઈએ. અને આમ પછી પેલો માણસ સરદાર અને એમના બે માણસો સાથે છે અને ચાલતા ચાલતા તેઓ ગામના ચોકમાં પહોંચે છે. ત્યારે ગામના ચોકની વચ્ચોવચ્ચ આખું ગામ ઊભું છે, સામે ગુરુ ચેલો ઊભા છે અને બંને બારવટિયાઓ પણ ઊભા છે. ત્યારે આ સરદાર ગામમાં પહોંચી અને ત્રાસી નજરથી ગુરુ ચેલો અને બારવટિયાઓની સામે જુએ છે અને મનમાં વિચાર કરતા એટલું કહે છે કે હે પાપીઓ, તમે અમારા કબીલાના માણસને માર્યો છે અને જો તમને જીવતા રાખું ને તો મને ભટ્ટ કહેજો. અને આમ આવો વિચાર કરતાં કરતાં સરદાર આ ગામના આગેવાનોની પાસે પહોંચે છે. ત્યારે ગામના આગેવાનો કહેવા લાગ્યા કે સરદાર, તમે વર્ષોથી અમારા ગામની રક્ષા કરતા આવ્યા છો અને આ ગામને જે જે પણ જરૂર હોય ને એ જરૂરિયાત તમે પૂરી કરી છે, તો શું અમે જાણી શકીએ કે તમે અમારા દુશ્મન શું કામ બન્યા છો? ત્યારે સરદાર કહે છે કે દુશ્મન અમે નથી બન્યા, દુશ્મન તમે બન્યા છો. અને અમારો કબીલો આરામથી અને સુખ શાંતિથી જીવી રહ્યો હતો અને તમને તો ખબર જ છે કે અમારા કબીલાના એક વૈદ્ય હતા અને તેઓ તમારા ગામમાં પણ ઘણીવાર આવતા અને ઘણા દુખિયાના દુઃખ તેઓ મટાડતા હતા. પરંતુ આ ગુરુ ચેલાઓએ અને આ બંને બારવટિયાઓએ જંગલમાં એકલતાનો લાભ ઉઠાવી અને એ અમારા વૈદ્યને મારી નાખ્યા છે. માટે ખૂનનો બદલો ખૂન છે અને એ બદલો લેવા માટે અમે આ ગુરુ ચેલાઓને અને બારવટિયાઓને બંદી બનાવવા માટે તમારા ગામ ઉપર આક્રમણ કર્યું છે. બોલો, તમે ગુરુ ચેલાને અને આ બંને બારવટિયાઓને અમારા હવાલે કરશો? ત્યારે પેલા આગેવાનો એટલું કહે છે કે જુઓ સરદાર, ખૂનનો બદલો ખૂન હોય એ વાત યોગ્ય છે અને અમે પણ તમારા આ નિર્ણય સાથે સહેમત છીએ, પરંતુ તમારે એ તો જાણવું જોઈએ ને કે આ ગુરુ ચેલો કે જે પોતે ભગવો ભેખ ધારણ કરી અને એક ગામથી બીજા ગામ ભટકી રહ્યા છે, તો તેઓ શા માટે આવું ખૂન કરે અને ખૂન કરીને પણ એમને શું મળવાનું હતું? ત્યારે આટલી વાત સાંભળીને સરદાર કહે છે કે એ બધું મારે નથી જાણવું, મારે તો ખાલી એક જ કામ કરવાનું છે કે આ ચારે જણાને મોતને ઘાટ ઉતારી દેવાના છે અને એમના માટે 2 દિવસથી સૂકા લાકડાઓની સૈયા ખડકેલી પડી છે અને તેના ઉપર આ ચારેયને જીવતા બાંધી અને જીવતાને જીવતા સળગાવવાના છે. બોલો, તમે હવે આ ગુરુ ચેલાને મારા હવાલે કરો છો કે નહીં? ત્યારે આટલી વાત સાંભળીને ગામના આગેવાનો એટલું બોલ્યા કે સરદાર, આ નિર્ણયમાં તમે ખોટા પડ્યા છો અને આ માણસોએ પોતાની રક્ષા કરતાં કરતાં એ માણસને ભૂલથી વાગ્યું છે અને એવી રીતે એ માણસ મોતને ઘાટ ઉતર્યો છે. અને આમ પણ અમે તમારા વૈદથી કાંઈ અજાણ ન હતા અને તેઓ પોતાના કેડમાં હાડકાઓની બનાવેલી એક છુરી રાખતા અને અજાણ્યા માણસોને ભાળે ને તો તરત તેને મારી નાખવા માટે છુરી બહાર કાઢી અને દોડતા. અને આ જંગલમાં જે જે પણ અજાણ્યા માણસો અને વટે માર્ગું આવતા ને એમને તેઓ મારી નાખતા અને આ ઘટના અમે નજરો નજર જોયેલી છે.
ત્યારે આટલી વાત સાંભળીને સરદાર એટલું કહે છે કે હા, એ વાત સાચી છે, પરંતુ આ વખતે તેમણે લડાઈ નહોતી કરી. ત્યાં તો બંને બારવટિયા બોલી ઉઠ્યા કે હે ગામ લોકો, તમારી વાત સાચી છે. અમે બંને બારવટિયાઓ પાણીની શોધમાં આ જંગલમાં જઈ રહ્યા હતા, ત્યારે સામેથી એ માણસ આવ્યો અને અમારી સામું ઘૂરી ઘૂરીને જોવા લાગ્યો. ત્યારે અમે ઘણીવાર પૂછ્યું કે ભાઈ, તમે આમ કેમ જોઈ રહ્યા છો અને અમે તમારું શું બગાડ્યું છે? અને આટલું કહેતાની સાથે તો એ માણસે કેડમાંથી છરી કાઢી અને સીધો અમારા ઉપર પ્રહાર કરવાનું શરૂ કર્યું અને અમે અમને બચાવતા ને બચાવતા કોણ જાણે કેવી રીતે એમના માથામાં એક ફટકો વાગી ગયો અને એની સાથે જ તેઓ મોતને ઘાટ ઉતરી ગયા છે. ત્યારે પેલા ગામના માણસો કહે છે કે જુઓ સરદાર, આ સાચી સચ્ચાઈ છે અને આ વાતની જાણ તમને પણ છે અને અમને પણ છે. ત્યારે સરદાર પૂછે છે કે બોલો, હવે આ ગુરુ ચેલાને અમારી સાથે મોકલો છો કે પછી આ ગામ તહેસ નહેસ કરી નાખું? ત્યારે ગુરુ ચેલો કહે છે કે હે ગામ લોકો, તમે નિરાતે રહો, અમે જઈએ છીએ અને સરદારને જે કરવું હોય એ કરવા દો અને અમે હવે રજા લઈએ છીએ. ત્યાં તો ગામના આગેવાનો આડા ફર્યા અને એટલું કહે છે કે ગુરુજી, અમે તમને ભગવાન માન્યા છે અને ભગવાનને આમ દુષ્ટોના હવાલે થોડા થવા દઈશું. અરે હે સરદાર, અમે તમને કહીએ છીએ કે જાઓ, અમારા આખા ગામને તહેસ નહેસ કરવું હોય તો કરી નાખો, અમારા બાળ બચ્ચાને મારવા હોય તો મારી નાખો, અરે અમને મારવા હોય ને તો પણ મારી નાખો, પણ અમે ગામના સૌ માણસો અમારા છેલ્લા શ્વાસ સુધી આ ગુરુ ચેલાને અને બંને બારવટિયાઓને તમારા હવાલે નહીં કરીએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે સરદાર ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો અને પોતાનો હાથ ઊંચો કરી અને તેની સેનાને કહે છે કે આક્રમણ શરૂ કરી નાખો. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.